બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. એક વખતના સમય એક નગરની બહાર એક મૂસો કરી અને ખાટકી છે. એ ગામની બહાર છેવાડે એને દુકાન છે. ત્યાં એ પશુ પંખીને કાપી અને એનું માંસ વેચી અને પોતાનું ગુજારણ ચલાવે છે. અને એનીથી થોડે દૂર એક ઝાડ છે અને ઝાડની ઉપર ગીધ અને ગીધડી બેઠા છે. વૃદ્ધાવસ્થા આવી ગઈ છે અને એ બે વાતો કરે છે, કારણ કે કવિ બારટ બારોટ લેખક એ ગમે એમાં જડ ચેતનમાં ગમે એમાં વાસા આપે છે. એમાં આ ગીધના મોઢામાં વાસા આપે છે. ગીધડી પૂછે છે કે આપણે હવે વૃદ્ધ થયા, આ તો સારું થયું આ મૂસાનું, કે જેથી કરીને એ અહીંયા ધંધો કરે છે અને એમાંથી જે એના વધારો વધે એ અહીંયા બહાર નાખે છે અને એમાંથી આપણું ગુજારણ હાલે છે. હવે આપણે શક્તિમાન નથી છતાં આપણું પેટનું ગુજારણ સારી રીતે હાલે છે, પણ એમાં સમય જાતો નથી, કારણ કે નવરા કોઈનો સમય ન જાય. સમય કાઢવા માટે કંઈક ને કંઈક પ્રવૃત્તિ હોવી જરૂરી છે. પ્રવૃત્તિ વગરનું મન નવરું ન હોવું જોઈએ. નવરું મન ભૂતખાનું છે. માટે આપણે બે નવરા છીએ તો આજ કાંઈક મને એવી વાર્તા કરો કે જેથી કરીને આપણો ટાઈમ પાસ થાય. અને ગીત કહે છે કે આપણે બે મન મેળવ્યા પહેલાંની આ વાત છે અને ત્યારે તું મારી હારે નથી અને ત્યારની આ વાત છે. એક ગામની માલપાથી એ બાપ દીકરો હતા, એમાં ઉત્તમ નામનો દીકરો, અને દીકરાને બાપ કહે છે કે ભાઈ અહીંયા ઘરે બેઠા કંઈક ધંધો કરવો જોઈએ, નકર આપણે શું ખાઈએ. એટલે કહે છે કે મારે અહીંયા મને કોઈ ધંધો આપણી પ્રગતિ થાય એવું મને લાગતું નથી, માટે વિદેશ જવું જોઈએ. પહેલાંના જમાનામાં બીજા રાજ્યની માઇલ પાસે એ વિદેશ કહેવાતું, એટલે કે મારે બીજા રાજ્યની માઇલ પાસે જઈને કમાવવું જોઈએ, તમે મને કંઈક પૂંજી આપો. એટલે એણે ચાર સોના મોહર આપી. ચાર સોના મોહર લઈને ટૂંકમાં એ હાલતો થયો, હાલ્યો જાય છે અને વિદેશ કમાવા જવું છે, અજાણી ધરતી ઉપર જવું છે. અને એમાં એક સંત મહાત્મા રસ્તામાં એને ભેગા થઈ ગયા. વાતચીત ઉપરથી એને ખબર પડી કે આ તો કોઈક મહાન જ્ઞાની પુરુષ છે, મહાન સંત છે. એટલે આવા સંત જો કંઈક માર્ગદર્શન આપે તો મારો બેડો પાર થઈ જાય. એટલે સંતને કહે છે કે મહાત્મા, હું વિદેશ જાઉં છું, પ્રદેશ કમાવા માટે જાઉં છું, તો મને કંઈક બોધપાઠ આપો, કંઈક શિખામણ આપો.
એટલે કહે છે કે ભાઈ, શિખામણ એમનામ ન મળે, બોધપાઠ એમનામ ન મળે, તો તારે મને કંઈક દામ આપવું જોઈએ. એટલે એક હોના મોર આપે છે. એટલે આ સંત મહાત્મા કહે છે કે ભાઈ, વિદેશની માઇલ પર જા ને તો ત્યાં કોઈ જાણીતું ન હોય, જાણ્યા હોય, એટલે ત્યાં કોઈ પણ પ્રકારના કામને નાનું નહીં ગણવું જોઈએ અને નવરું નહીં બેહવું જોઈએ. તાબડતોબ ગમે જે નાનો મોટો જે ધંધો હોય એ ધંધો કરી લેવો જોઈએ. કે પછી કે બીજા બીજી શિખામણ જોતી હોય તો બીજો સોના મોર થાય, બીજી સોના મોર ટૂંકમાં આપી. અને કહે છે કે ગમે એટલું લાખોની આવક થતી હોય તોય આપણું જે ન હોય, હકનું ન હોય, અણહકનું હોય એવું નહીં લેવું, હકનું ખાવું. અને ગમે એટલી લાખોની આવક હોય તો પણ એ પરધનને હાથ નહીં અડાડવો જોઈએ. એટલે પારકું ધન નહીં લેવું, મહેનતનું ખાવું. પછી એ કે તો હજી ત્રીજી શિખામણ જોતી હોય તો ત્રીજી સો નંબર થાય. ત્રીજી સો નંબર આપી કહે છે કે ગમે એવું ચરિત્ર તું જોઈ જા અને ગમે ગમે એવું, એટલે કે સ્ત્રી હોય અને કાંઈ પણ તું એનું જોઈ જા, તો એ વાત કોઈ ન કહેવી, ગુપ્ત રાખવી. કે પછી કે હજી શિખામણ જોતી હોય તો હજી એક હોનામોર થાય. ચોથી હોનામોર આપી. કહે છે કે તારે કોઈ પણ કામે જતો હો અને ગમે એટલી ઉતાવળ હોય, ગમે લાખોનું નુકસાન થતું હોય, તો પણ કોઈ પણ અજાણી ત્રાહિત વ્યક્તિ આમંત્રણ આપે, ઘડીક રોકાવાનું કે પાણી પીવાનું કે, તો ખોટી થઈ જવું, કારણ કે એ પ્રભુનો દૂત હોય છે, એટલે આપણને રોકી દેતો હોય છે. એટલે ગમે એવું હોય પણ રોકાઈ જવું. કહે છે પછી કે હવે તો મારી પાસે સોનામોર નથી. તો કે તો છેલ્લે તને હું વગર દામ લીધે એક સલાહ આપું છું કે જે કાંઈ મેં સલાહ આપી છે એને જીવના જોખમે પણ એને ભૂલતો નહીં અને એનો અમલ કરજે. આ મારી પાંચ સલાહ છે. અને કીધું કે અહીંયા હવે મારો આશ્રમ છે, હું મારા આશ્રમે જાઉં છું, તું જા. અને એ જાય છે ટૂંકમાં, અને એક નગરની માઇલ પાસે અને કામ માટે આંટા મારે છે. એની માઇલ પાસે એક કદ કોણ અજાણ્યાને કામ આપે, કોણ વિશ્વાસ કરે? એની માઇલ પર ગામને છેવાડે મહારાજા ચંદ્રસેનનો ઘોડાર છે અને ઘોડાર જોઈ અને ન્યાય ગયો. અને જે અશ્વપાલ છે ત્યાં મહારાજા ચંદ્રપાલે બધા ઘોડાની ઉપર પચીસ ઘોડા ઉપર એક અશ્વપાલ રાખેલો, એટલે કે એ પચીસ ઘોડાનું સાવ સંભાળ એને લેવાની.
એ બધા નોકર ચાકરો છે એની માલપા ત્યાં જાય છે અને એક અનંતપાલ કરીને જે અશુપાલ છે એને જઈને કહે છે કે ભાઈ, મને કંઈ કામ આપશો? કહે છે કે ભાઈ, કામ તો આપું, પણ તું કરે? કે હા. કે તો મારે મારી બા બીમાર છે, મારે ગામડે જવું છે, પણ મહારાજા મને રજા આપતા નથી, તો મારી જગ્યાએ તું રહી જા અને જ્યાં લગી હું ન આવું ત્યાં લગી આ તારે કામ કરવાનું અને જે પગાર આવે એ તારો. એણે વિચાર કર્યો કે ભાઈ, આવા તુચ્છ પગારમાં હું પણ પાછો સંતની શીખામણ યાદ આવી, એટલે એણે કીધું કાંઈ વાંધો નહીં ભાઈ. એટલે એણે બધી વ્યવસ્થા શીખવાડી દીધી મહારાજા પાસે જઈ અને કીધું કે આ ઉત્તમ છે એનું નામ અને એ મારી જગ્યાએ અત્યારથી રહે છે અને એ ઘોડાઓની દેખભાળ રાખશે. મહારાજાએ કીધું કાંઈ વાંધો નહીં. અહીંયા જે બધાય ઘોડા માટે રાજ તરફથી જે અનાજ આવે એની માલપા શેણા આવે અને બીજું ઘાસ પણ આવે. એટલે આ જે કાંઈ એણે પોતાએ પોતાની રીતે જે ઘોડાઓને શેણ્યા આવ્યા એ ખવડાવ્યા, ખરેરો કર્યો, એને ધમાર્યા, એને પાણી પાયું અને પછી નવરો થયો. એને એમ થયું કે બધાય શું કામ કરે છે, હાલ બીજી ઓળખાણ થાય અને જોવું તો ખરો, જાણવાનું મળશે. અને જ્યાં જાય ત્યાં તો બધા આનંદ મોજમાં મસ્તી કરે છે, એ એ ન કરવાના કરે છે અને કહે છે કે ભાઈ, આ શેણા તમે હજી ઘોડાઓને નથી ખવડાવ્યો? કે એના તો અમે ખવડાવી દીધા અને આ પગારમાં કાંઈ થોડું પૂરું થાય. આ શેણા વેચી અને અનંતપાલ પણ અમારી હારે જ હતો, એટલે આ વેચી અને આપણે આનંદ મોજ કરવાની હોય. અને આને એમ થયું કે ના ના, આ વાત હાચી છે, હું મહિનાની કેડે તો છૂટો થઈ જાય, પછી મારે શું, જો આ રીતનો ભેગા કરેલા પૈસા છે તો કાયમ આવશે. પણ સંતની શિખામણ યાદ આવી કે કોઈનું અનીતિનું લેવું નહીં, કોઈના હકનું ન લઈ લેવું. અને એણે નક્કી કરી નાખ્યું કે આપણે નથી લેવું, જે થવું હોય થાય, પણ અડધામાંથી અડધો ખાવું, પણ અનીતિ તો નથી જ કરવી. અને એ પોતે મેળો હાંસવા, પણ એક મહિના દિવસની માલપા તમામ ઘોડાઓની માલપા આના પચીસ ઘોડાની રોનક કંઈક જુદી આવી ગઈ. કારણ કે પચીસ ઘોડા તમામ જે હજારો ઘોડા જે હતા એની માલપા પચીસ ઘોડા તેજસ્વી થઈ ગયા. અને મહારાજ દર મહિને તપાસ કરતા તપાસ કરવા આવ્યા અને પચીસ ઘોડા એટલા બધા રુષ્ટપુષ્ટ જોયા, એટલા બધા આમ તાજા જોયા, એક બંગા નથી, એક ઈતડી નથી. કહે છે કે ભાઈ આ કે હા, ઉત્તમ કહે છે કે હું કે મહિના દીથા આવ્યો છો કે હા, તો આનું રહસ્ય હું, આ બધાના ઘોડા નબળા છે તારો ઘોડા તાજા છે. અને ત્યારે કીધું કે બધાને બોલાવો તો વાત કરવું. બધાને બોલાવ્યા અને કીધું કે આ લોકો છે એ સેના વેચી અને મોજશોખ કરે છે અને ઘોડાઓને નથી ખવડાવતા, એને કારણે એના ઘોડા નબળા છે અને હું તમામે તમામ જે રાજમાંથી આવતું હતું એ તમામ ખવડાવ્યું છે, એટલે મારા ઘોડા રુષ્ટપુષ્ટ છે. મહારાજને બહુ ક્રોધ આવ્યો, બધાને છૂટા કરી દેવા એવો હુકમ કરે છે. અને ત્યારે આ ઉત્તમ કહે છે કે ના મહારાજ, એને છૂટા નથી કરવા, પણ એ એની ભૂલ થઈ છે, એક ભૂલની માફી આપો, હવે પછી આવું નહીં કરે, હવે એ આવું નહીં કરે. અને મહારાજાએ કીધું કે તો જવાબદાર, તક જવાબદારી મારી જવાબદારી, તકે તો હવે આજથી હું તને આ તમામ ઘોડાના તમામનો ઉપરી બનાવું છું, આ તમામની દેખરેખ તારે રાખવાની છે અને આ તને હું સોનાની વીંટી આપું છું, જ્યારે પણ તારે મારું કામ હોય ત્યારે દરબારને બતાવજે, દરવાજે આવી કોઈ પણ સેનાથી જે સૈનિકો જે હોય એને બતાવજે, એટલે તને કોઈ રોકશે નહીં અને તું વયો આવજે. અને આ બાજુ અનંતપાલ આવ્યો અને એને બધાએ વાત કરી કે એને તો આવું કર્યું અને હવે તો એ આપણો ઉપરી થયો. અને અનંતપાલને થયું કે જેને મેં થોડા ટાઈમ માટે મારી જગ્યાએ રાખ્યો એ મારો ઉપરી, આ તો કેમ ચલાવી લેવાય? અને એને એમ થયું કે આનો કાંટો કાઢી નાખવો જોઈએ. અને એમાં રાત્રે આને જે જુદો રૂમ દીધો છે એ જુદા રૂમની માઇલ પર અનંત ઉત્તમ હૂતો છે, અનંતપાલ એના રૂમની માઇલ પાસે. અને ઘટના એવી ઘટી કે આ મહારાજાના જે કુંવરી ચંદ્રપ્રભા હતી એ ચંદ્રપ્રભાને આ અનંતપાલની હારે મનમેળ થઈ ગયેલો. એટલે અવારનવાર અનંતપાલને મળવા આવે અને આ મહિનાથી ત્યાં બહાર ગયો તો ખબર પડી કે આ એવો અનંતપાલ આવી ગયો છે, એટલે એ મળવા ગઈ અને એણે સ્ત્રીનો અવાજ સાંભળ્યો. પોતે જઈને જોવે છે જોવે છે અને એની માઇલ પા એને કુંવરીને જોઈ અને આને એમ થયું કે મારે મહારાજાને જાણ કરવી જોઈએ. પણ ત્યાં સંતની શીખામણ યાદ આવી કે ગમે એવી ગુપ્ત જોઈ ગયા પછી કોઈને કહેવું નહીં. એણે નક્કી કર્યું કે આપણે નથી કહેવું અને પોતે પોતાના રૂમની માઇલ પર સૂઈ ગયો. પણ અહીંયા આને ખબર પડી ગઈ કે આ કોઈક આપણને જોઈ ગયો અને અનંતપાલને ખબર પડી ગઈ કે ઉત્તમ જોઈ ગયો તો એનો કાંટો કાઢી નાખવો જોઈએ. એટલે એ કુંવરીને કહે છે કે કોઈ પણ હિસાબે એનો કાંટો કાઢી નાખ ને કે આપણું બેનું આવી બન્યું છે. એટલે એણે કીધું કાંઈ વાંધો નહીં, આ તો મારા ડાબા હાથનો ખેલ છે. પોતે તાત્કાલિક વહી ગઈ રાજમહેલની માઇલ પાસે અને પોતાના રૂમની માઇલ પાસે અને બારી બારણા ખુલ્લા મૂકી અને સ્ત્રી ચરિત્ર આદર્યું અને રાયડું મળી નાખવા. મહારાજે આવીને પૂછ્યું શું છે? કે આ તમારો ઓલો ઉત્તમ તમે એને વીંટી દીધી છે, એટલે એ વીંટીના પ્રતાપે કોઈ રોક્યો નહીં અને એ અહીંયા આવ્યો અને મારી ઇજ્જત લેવાની કોશિશ કરી, મારી આબરૂ લેવાની કોશિશ કરી અને આ મેં આ રાયડું મળી નાખવા એટલે એ ભાગી ગયો. મહારાજને થયું કે એને કાંધ મારવો જોઈએ, એને તો મારી નાખવો જોઈએ. એટલે એ તરતો તરત પણ વિચાર કર્યો કે જો હું આમ ખુલ્લે આમ મારે ને તો કુંવરીને બદનામ થાય, કારણ કે એનું નામ આવશે, માટે ગુપ્ત રીતે એને કાંટો કાઢી નાખવો જોઈએ. એટલે તાત્કાલિક પોતે ગુપ્ત વેશ ધારણ કરી અને અંધાર પછીડો ઉઠી નીકળ્યા. અને અહીંયા જે મૂસો ખાટકી છે એની ન્યાય ગયા. મૂસાને જગાડ્યો રાત્રે. મૂસો કે મહારાજ, તમે માણા મોકલ્યો હોત તો હું આવી જાત. કે ના ના, માણા મોકલવા જેવું કામ નથી, આ તો બીજાને ખબર ન પડી જાય એટલા માટે હું આવ્યો છું, અને મારું તારે એક કામ કરવાનું છે. કે બોલો મહારાજ, આપ કયો એ કરું? કે હું જે માણસને સવારે મોકલું તેનો મસ માથું કાપી નાખવાનું છે અને એની માઇલ પર લુગડું, એ લુગડાની માઇલ પર વીંટી અને બીજો માણસ મોકલું એની હારે મને મોકલી દેજે, તો હું તારે મોઢે માંડ્યું ઇનામ આપીશ. મહારાજ આવી ગયા. ત્યાં જઈને સીધે સીધું એને ઉત્તમને બોલાવ્યો. ઉત્તમને બોલાવીને કીધું કે ભાઈ, તારે આ મૂસો ખાટકી છે ત્યાં તારે જવાનું છે અને જે વસ્તુ તને આપે ને એ લઈને વ્યૂ આવવાનું છે, બીજું કાંઈ ત્યાં તારે બોલવાનું નથી, પણ જા સવાર પહેલાં એ વસ્તુ લઈને વ્યૂ આવ્યો. આ બધું ઉત્તમ જાય છે, હાલ્યો જાય છે અને વચ્ચે એક સાધુની મંડળી છે. સાધુની મંડળી ભજન કીર્તન કરે છે, સત્સંગ કરે છે. અને ત્યાંથી આ ઉત્તમ નીકળ્યો અને કોઈ સાધુએ કીધું, ભાઈ આ ઉતાવળો તો કઈ બાજુ ઘડીક સત્સંગ કરવા આવ્યો, પાણી પાણી પી, અહીંયા ઘડીક પોરો ખા. અને આને એમ છે કે મારે ઉતાવળ છે, મહારાજાનું કામ કરવું છે, પણ સંતની શિખામણ યાદ આવી એટલે એ રોકાઈ ગયો. હવે ઘટના એવી ઘટી કે અહીંયા સત્સંગ કરવા ઉત્તમ રહી ગયો અને અહીંયા અનંતપાલને સવારે હું થયું હું થાય એ એ જોવા માટે કે ઉત્તમને મહારાજે બોલાવ્યો છે એ એ એને જાણ્યું અને તાત્કાલિક એને એમ થયું કે હવે હું ઉત્તમનું થયું એ જાણવા માટે રાજમહેલની પાસે જઈ અને સવારના પોરમાં આટા મારે છે. એમાં મહારાજની નજર પડી ચંદ્રસેનની, અને જોયું કે અનંતપાલ આટા મારે છે એટલે એને બોલાવ્યો. એને થયું કે હવે તો આ કયું મોકલ્યો છે એટલે એનું માથું કાપી નાખ્યું છે. એટલે આને કીધું કે જા મૂસા ખાટકીની ત્યાં અને જે વસ્તુ આપે એ લઈ આવે. અને અનંતપાલ જાય છે. આ બધું હજી ઉત્તમ અહીંયા સાધુ સંતોની હારે સત્સંગમાં, ભજનમાં છે, કીર્તનમાં છે. અને અનંતપાલ મોર થઈ ગયો. ત્યાં ગયો અને ખાટકીને ત્યાં જઈ અને કીધું કે મહારાજે કીધી વસ્તુ આપ. કે હા, અંદરના રૂમમાં જા. અને અંદરના રૂમમાં ગયો અને પાછળથી એને જે તરવારનો ઘા કર્યો એટલે ધડથી મસ્તક જુદું કરી નાખ્યું, કારણ કે પાડાના કાંધ કાપી નાખે એવી તરવાર એની પાસે હતી. અને લુગડાની માઇલ પર વીંટી દીધું. આ બાજુ ઉત્તમને થયું કે મારે મોડું થઈ ગયું છે, હવે મારે જવું જોઈએ. તત્કાલ ત્યાંથી નીકળી અને જ્યાં જાય છે અને મૂસાને કહે છે કે ઓલી વસ્તુ આપ, અને આ મૂસો એને લુગડાની માઇલ પર બાંધી કે દીધેલો એ માથું આપે છે. આને ખબર નથી આની માઇલ પર શું છે. લઈ એને વિયો આવે છે અને અહીંયા કુંવરી અને રાજા વાટ જોવે છે કે આગળ ઉત્તમનું માથું આવશે, આગળ ઉત્તમનું માથું આવશે.
અને આમ જ્યાં જોવે તો ઉત્તમને આવતો જોયો અને ત્રાસકો પડ્યો, આ કેમ, આ ઉત્તમ કેમ આવે છે? અને જે આવીને એને આ જે લુગડાની માઇલ પર વીંટેલું માથું હતું એ મૂક્યું, લુગડું ખોલ્યું તો અનંતપાલનું માથું. અને આ કુંવરીને જેની પ્રત્યે લાગણી હતી એને પ્રેમ થઈ ગયેલો હતો અને એણે માથું એના ભરથારનું એટલે કે એના પ્રેમીનું માથું જોયું અને પોતાથી ઉતાવળમાં હું ક્યાં છું, હું બોલું છું એનું ભાન ગુમાવી ગઈ. અને હે પ્રિય, આ તો હું થયું, આ હું કર્યું, એકદમ માથું પોતે લઈ લે છે હાથમાં. અને મહારાજ આમ જોવે છે અને કહે છે, ચંદ્રપ્રભા, આ હું? પણ ત્યાં તો પોલ સતી થઈ ગઈ હતી. અને તરવાર લઈ અને ઉગામીને કીધું, હાચું બોલ. એટલે બધી વાત કરી કે આ તો ઉત્તમ અમને જોઈ ગયો એટલે એનો કાંટો કાંટો કાઢી નાખવાનો હતો. અને મહારાજને કહ્યું, ઓહો, મારી દીકરી અને ચારિત્રહીન. એટલે એણે એક ઝાટકે પોતાની કુંવરીનો પ્રાણ લઈ લીધા. અને પોતાને ચૂક મારે દીકરો તો નથી, એક જ દીકરી હતી, આવી લાટકી દીકરી, એની ઉપર ખડંગ સલાયું. હવે મારે આ રાજ ન જોઈએ અને રાજ કરીને કરવું છે હું, મારે કોણ ઉત્તરાધિકારી છે? એટલે તરતો તરત એણે નિર્ણય લીધો અને જાહેર કર્યું કે આ રાજનો ઉત્તર અધિકારી એટલે આ ઉત્તમ છે. એને રાજ તિલક કર્યું અને પોતે જંગલની માઇલપા ભક્તિ કરવા માટે વ્યાઈ ગયા. અને આ બધું ઉત્તમને થયું કે આ મહારાજ સંત મહાત્મા એટલા બધા જ્ઞાની અને આવા હોવા છતાં મારી પાસેથી ચાર સોના મરકણ લીધી, તો એને લોભ કેવી રીતે? અને એ એને નક્કી થયું કે મારે સંતના દર્શને પાછું જવું જોઈએ અને મારે જાણવું જોઈએ કે મારી સોનામોર હું કામ લીધી. અને પોતે પછી હવે તો રાજા છે, હાથી ઘોડા રથ ઉપર લઈ જાય છે અને ત્યાં જઈ અને સંતના ચરણોમાં પડે છે. આવો બચ્ચા, એટલે પૂછે છે કે મહાત્મા, તમે એટલું બધું જાણતા હતા, એટલું બધું જ્ઞાન હતું અને તમે મારા હોનામોર હું કામ લીધી? અને ત્યારે કહે છે કે ભાઈ, મફતમાં જે કાંઈ જ્ઞાન મળે છે ને એનું કોઈ અમલ કરતું નથી. જેના દામ ચૂકવે ને એનો જ એ અમલ કરે અને એ જ એને યાદ રહે છે, કારણ કે એને દામ ચૂકવું છે, પૈસા ચૂકવા છે, એનું એને યાદ રહે. બાકી મફતનું મળે એ કોઈને યાદ નથી રહેતું. તો હે ભાઈઓ, તમામને મારી વિનંતી છે કે કાંઈ પણ સારું કોઈ પણ જ્ઞાન, વડીલ, કોઈ સંત, સાધુ કોઈ પણ જ્ઞાન આપે તો એને યાદ રાખજો અને અમલ કરજો. જય માતાજી.